15 ઓગસ્ટથી રૂપિયા 3000માં મળશે એક વર્ષનું FASTag recharge. તેના વડે 200 વખત ટોલ પ્લાઝા પર ગાડી પસાર થઈ શકશે. ઇતિહાસમાં પ્રથમવાર ક્રોએશિયા ગયેલા ભારતીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મંત્ર અને ભારતીય નૃત્ય સાથે સ્વાગત કરાયું. ભારતીય સમુદાય સાથે પણ પ્રધાનમંત્રીએ મુલાકાત કરી. ભારતને તેનું પ્રથમ છીછરા પાણીનું જહાજ INS Arnala મળ્યું. ગઈકાલે વિધિવત રીતે તેને સેનામાં સામેલ કરાયું હતું. રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં નૈઋત્યના ચોમાસાની વિધિવત એન્ટ્રી. રાજસ્થાનના 13 જિલ્લા તેમજ ઉત્તર પ્રદેશના 5 જિલ્લામાં વરસાદ ખાબક્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી એટલે કે 19થી 21 જૂન દરમિયાન ઉત્તરાખંડના દહેરાદૂનમાં રોકાશે. વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પીએમ મોદીએ ક્રોએશિયામાં રાષ્ટ્રપતિ જોરાન મિલનોવિક સાથે મુલાકાત કરી. વેપાર, ટેકનોલોજી, સાંસ્કૃતિક સહયોગ, લોકતાંત્રિક મૂલ્યો અને વૈશ્વિક શાંતિ માટે સહિયારી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ઈરાનથી બહાર કાઢવામાં આવેલા 110 ભારતીય વિદ્યાર્થીઓને લઈને વિમાન દિલ્હી પહોંચ્યું હતું. વિદ્યાર્થીઓએ ભારતીય અધિકારીઓની કામગીરી બિરદાવી. અમદાવાદમાં વિમાન દુર્ઘટના બાદ ડીએનએ પ્રક્રિયા હાલ ચાલી રહી છે. 210 મૃતદેહના ડીએનએ મેચ થયા છે. 187 મૃતદેહ તેમના પરિવારોને સોંપી દેવામાં આવ્યા છે. દિલ્હીથી લેહ જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટનું ટેકનિકલ ખામીના કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. વિમાનમાં કુલ 180 લોકો સવાર હતા. ઇઝરાયેલે ફરી ઈરાનના સૈન્ય મથકો પર ઘાતક હવાઈ હુમલા કર્યા છે. ઇઝરાયેલી 60 ફાઇટર વિમાનોએ ઈરાન પર બોમ્બ વર્ષા કરી હતી. વૈશ્વિક તણાવ વચ્ચે રશિયાના રાષ્ટ્રપતિ પુતિને કહ્યું કે અમે આ વર્ષે ચીનના સૈનિકો સાથે મળીને યુદ્ધ અભ્યાસ કરીશું. આજે ગુજરાતની 2 તેમજ કેરળ, પંજાબ અને પશ્ચિમ બંગાળની એક એક વિધાનસભા સીટ પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ ઉપરાંત તમિલનાડુની 6 રાજ્યસભા સીટ માટે પણ મતદાન શરૂ થઈ ગયું છે. ગુજરાતની 2 વિધાનસભા કડી અને Visavadar પર પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. બંને સીટ પર 5 લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અનુસાર આજે દક્ષિણ ગુજરાત તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો પર ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે જ જૂનના અંતિમ સપ્તાહમાં પણ ભારે વરસાદ પડી શકે છે.
ગત 24 કલાકમાં રાજ્યના 160 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ડાંગના આહવામાં સૌથી વધુ 9.8 ઇંચ, કપરાડામાં 9.5, વઘઈમાં 7.7 ઇંચ વરસાદ પડ્યો હતો. ઈરાનમાં ફસાયેલા 10,000 જેટલા લોકોને ભારત લાવવા કેન્દ્ર સરકારે ઓપરેશન સિંધુ શરૂ કર્યું. 110 વિદ્યાર્થીઓને લઈ પ્રથમ વિમાન દિલ્હી પહોંચ્યું હતું.